સુરત ડાયમંડની કંપનીમાં નવ વર્ષથી હીરાની ચોરી કરી મુંબઈમાં મિલકતો લીધી, એક પત્રએ ખોલી કર્મચારીની પોલ. સુરતના એકે રોડ ખાતે આવેલી કેજીકે ડાયમંડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બોઇલર વિભાગના કર્મચારી દ્વારા બોઇલિંગ માટે આપવામાં આવતા કંપનીના હીરાની ચોરી કરાતી હતી અને તેના બદલામાં સસ્તા હીરા મૂકી છેતરપિંડી કરતો હતો. આ કારીગરે અત્યાર સુધીમાં અનેકવાર આ હીરામાં બદલો મારી મુંબઈ અને સુરતમાં મિલકત વસાવી છે. વરાછા પોલીસમાં તેની સામે ગુનો નોંધાતા પોલીસે વધારે તપાસ હાથ ધરી છે. ભાવેશ કંપનીમાંથી હીરા ચોરી કરતો હોવાનો એક લેટર આશીષભાઈ નામના વ્યક્તિએ મોકલ્યો હતો, જેમાં ભાવેશે મહારાષ્ટ્રમાં ખરીદેલી જમીન સાથે તેનો ફોટો મોકલ્યો હતો. તેમજ ભાવેશ હીરા ચોરી કરી મુંબઈ અને સુરતમાં મિલકતો ખરીદી હોવાનો ઉલ્લેખ કર્યો હતો. આ લેટર બાદ દેવેન્દ્ર કુમાર તેમજ કંપની દ્વારા ભાવેશ ઉપર વોચ ગોઠવી હતી, જેમાં ભાવેશ સીસીટીવી ફૂટેજમાં હીરા બદલી કરતો કેદ થયો હતો. પોલીસે આ અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જુઓ રાજેશ મંગલે સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ.